સાબરકાંઠાના વડાલીના વાસના ગામે અચાનક એક સાથે વીસથી પચીસ પશુના મોત થતા પશુપાલક આલમમાં ભારે હડકંપ સર્જાયો છે. એક પછી એક દુધાળા પશુઓના મોત થઈ રહ્યા છે, તો બીજી તરફ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પશુઓના મોત માટે હડકવાને જવાબદાર માનવામાં આવી રહ્યું છે. જોકે એક સાથે આટલા બધા પશુઓના મોત હડકવાથી થાય તે સંભાવના નથી, જ્યારે બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા હડકવાના પગલે મોત થવાનો દાવો કરાઈ રહ્યો છે. સાબરકાંઠાના વડાલીના વાસના ગામે છેલ્લા પંદર દિવસમાં વીસથી પચીસ પશુઓના મોત થતા સ્થાનિક ગ્રામજનોમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે. એક તરફ સાબર ડેરી દ્વારા મોકલવામાં આવતા ડોક્ટરો તેમજ વહીવટીતંત્ર દ્વારા ઉપચારના નામે હડકવાના પગલે મોત થવાનો દાવો કરાઈ રહ્યો છે, તો બીજી તરફ સ્થાનિક પશુપાલકો માટે અન્ય લોકોને કોઈ તકલીફ ન થાય તે માટે જે તે સ્થાનિક દૂધ ડેરીમાં દૂધ ન ભરાવાનો નિર્ણય લઈ રહ્યા છે, જે પગલે હવે પશુપાલકો માટે દિન પ્રતિદિન ચિંતાનો માહોલ વધી રહ્યો છે. પાછલા પંદર દિવસમાં વિવિધ પશુપાલકોના ઘરે લાખો રૂપિયાની કિંમતના પશુઓ ટપોટપ મરી રહ્યા છે, તો બીજી તરફ હડકવાના લક્ષણો ન હોવા છતાં તંત્ર દ્વારા હડકવાના પગલે મોત થયા હોવાનું ગાણું ગવાઈ રહ્યું છે. ત્યારે પશુપાલકોને પ્રતિ અશુદ્ધ રૂપિયા એંસીથી નેવું હજારની ખોટના દિવસો આવી રહ્યા છે, તો બીજી તરફ પોતાના પશુઓ થકી આર્થિક રોજગારી પણ ગુમાવી રહ્યા છે. ત્યારે પશુપાલકો તાત્કાલિક ધોરણે હડકવા જેવા રોગોની વાતો વચ્ચે ચોક્કસ તપાસ કરી યોગ્ય ગામ ઉપર આવેલી આફત દૂર કરવાની રજૂઆત કરી રહ્યા છે.
વડાલી તાલુકાનું અસઈવાસના ગામ. આ અમારા ગામની અંદર આજે દસ દિવસની અંદર કમસે કમ વીસથી પચીસ ઢોર મરી ગયા છે ડેરીના, અને સરકારી ડૉક્ટરોને બોલાવીએ છીએ તો એ લોકોનું કહેવું એવું છે કે આ એક હડકવાના અમને લક્ષણો દેખાય છે. એટલે આ હડકવાના લીધે અમારા બાકીના જે ઢોર છે એનું દૂધનું સાસ, અમે દૂધ મંડળીમાં દૂધ પણ ભરાવી શકતા નહીં, ચા પણ પી શકતા નહીં. આજે એક ઢોરની કિંમત અમારી એંશીથી નેવું હજાર રૂપિયા કિંમત હોય છે. તો અમારા ગામની અંદર આજે એવી હાલત ઊભી થઈ છે કે રોજને રોજ એક પશુ બીમાર પડે છે અને બીજા દિવસે કે ત્રીજા દિવસે તો એ મરી જાય છે. તો ખરેખર આની યોગ્ય તપાસ કરી અને આ હું રોગ છે એ ખરેખર જાણવાની જરૂર છે.
સાહેબ, હું એટલું કહેવા માગું છું કે અમે અમારા ગામમાં પચીસ પચીસ ઢોર મરી ગયા છે સાહેબ. અમારે અને મારે જાતની પોતાની એંસી નેવું હજારની ભેંસ મરી ગઈ સાહેબ. હું એટલી બધી દુઃખી છું કે ના પૂછો. એને દૂધ આપતા અત્યારે અમે દૂધ નથી ખાઈ શકતા, અમે એનું માખણ નથી બનાવી, એનું ઘી નથી, એટલા બધા દુઃખી. અમે ડેરીમાં દૂધ પણ નથી ભરાવી શકતા સાહેબ. અમારું દૂધ અમારે શું કરવાનું એનો જવાબ અમને આપો. અમારે આ દૂધને ઢોળી દેવાનું શું? અમે મોંઘવારાનું ચાર અમે ડેરીમાંથી ખોણ લાવીએ, અમને ના પોસાય. અમારે આવી રીતે દૂધને ઢોળી દેવાનું, દૂધ ના જાય ડેરીમાં, અમારે કશું જ ના પોસાય. અમારે શું કરવાનું? આવી રીતે અમારા ગામમાં પચીસ પચીસ ઢોર મરી ગયા, આનું કોઈ નિદાન નથી આવતું સાહેબ. આવે એટલે કે કે આને તો હડકવા ઉપડે છે, બે દિવસમાં થોડીક સાહેબ હડકવા ઉપડે. આના લીધે અમારે અમારે શું કરવું? અમે બહુ ભાઈ ભાઈ તમે બહુ દુઃખી થઈ ગયા છીએ સાહેબ. આનું કોઈ નિદાન લાવો, આગળની ટીમ બેસાડો. અમારા ગામમાં આવી રીતે ઢોર મરી જાય એમને ના પોસાય. અમે તો ખેડૂત કહેવાઈએ.
શું નામ આપનું?
સોનલબા.
વાસના ગામમાં આશરે એકસો પચાસ કરતાં વધુ મકાન આવેલા છે. દરેક ઘરે પશુઓ થકી પશુપાલકો પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. તો એક તરફ ભર ઉનાળે પશુઓ પર આવી પડેલી બીમારીની આફતને લઈ પશુપાલકો પણ ચિંતાતુર બન્યા છે. મહત્વની બાબત એ છે કે એક તરફ ગામમાં પશુઓના ટપોટપ મોત થઈ રહ્યા છે, તેમ બીજી તરફ ગામજનો પોતાના જ પશુઓ દૂધ પણ ડેરીમાં ભરાવી શકતા નથી, તો સાથોસાથ પશુઓના દૂધનો ઘરે પણ ઉપયોગ કરી શકતા નથી. પશુઓને હડકવા નામનો વાયરસ થયો હોવાનું પશુપાલકો પ્રાથમિક અનુમાન લગાવી રહ્યા છે. જોકે દિન પ્રતિદિન ગામમાં પશુપાલકોના વ્યવસાય સાથે સંકળાયેલ પશુપાલકોની ચિંતા પણ વધી રહી છે. એક તરફ બે થી ત્રણ દિવસમાં હડકવા નામનો વાયરસ પશુઓને મોતને ઘાટ ઉતારી રહ્યો છે, જ્યારે પશુઓની દવા માટે પશુઓના તબીબને બોલાવવામાં આવે છે તે પહેલા જ પશુઓનું મોત થતાં હવે પશુપાલકો જિલ્લામાં કે તેમજ રાજ્ય સરકાર પાસે સર્વે સહિત પશુઓની દવાની માંગણી કરી રહ્યા છે.
વાસણા ગામ વાસણામાં સોથી દોઢસો ઘરોની વસ્તી છે, તે પશુપાલકનો ધંધો કરે છે. તો આ એક રોગ આવ્યો છે ગામમાં, તે રોગની કોઈ નિવારણ કોઈ કરી શકતું નથી. ડૉક્ટરો આવે છે, ડૉક્ટરો દવા કરીને જતા રહે છે, બીજા દિવસ ઢોર મરી જાય છે. એવી આફત આવી છે તો ડેરીમાં ઢોર માણસો દૂધ ભરાઈ શકતો નથી, ભરાવે તો બીક લાગે તો કોઈ બીજા લોકો બીમાર પડે એવું. દસથી પંદર દિવસમાં પચીસ વીસથી પચીસ ઢોર મરી જશે આ રોગને કારણે.
કયા જોવા મળે?
લક્ષણો ખાલી મોઢામાં પાણી પર, એક દિવસ સાર ના ખાય, બીજા દિવસ મરી જાય. તો આ આ દવાનું કોઈ નિકાલ આગળ લાવીને રસ્યો કોઈ બીજા જે જીવો છે એ પશુઓને એમ કે બચાવી શકે, નકર આખું ગામ ખલાસ થઈ જશે ઢોર.
શું નામ આપનું?
નીતાબેન શૈલેષભાઈ.
જો કે એક તરફ સ્થાનિકો દ્વારા હડકવા જેવા અન્ય રોગના પગલે પશુઓના મોત થઈ રહ્યા હોવાનો દાવો કરી રહ્યા છે, તો બીજી તરફ પશુપાલન અધિકારી દ્વારા હડકવાના પગલે મોત થવાનું ઘણું ગવાઈ રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં પશુપાલકોની પીડા કોણ સમજે છે એ તો સમય જ બતાવશે, પરંતુ હાલમાં દિન પ્રતિદિન પશુપાલકોની ઊંઘ હરામ થઈ રહી છે તે નક્કી બાબત છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.